અમદાવાદના આંબાવાડી વિસ્તારમાં પચીસ વર્ષીય પરિણીત યુવતીની હત્યા કે પછી જીવન ટૂંકાવ્યું, તેને લઈને હાલ રહસ્ય ઘેરાતું જોવા મળી રહ્યું છે. પીડિત પરિવારોના આરોપ સામે આવ્યા છે, જેમાં જે દીકરી છે તેના પરિવારજનો કહી રહ્યા છે કે તેમના સાસરિયા દ્વારા ત્રાસ આપીને હત્યા કરવામાં આવી છે. ત્યારે બીજી તરફ આ મામલાના સંદર્ભમાં પોલીસે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. ત્યારે કોણ, ત્યારે શું છે સમગ્ર ઘટના, વિગત. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી બે વર્ષ અગાઉ અમદાવાદના આંબાવાડી વિસ્તારમાં ગાંધી કુંજ હીરાબાગ ક્રોસિંગ પાસે એક યુવતીના લગ્ન થયા હતા. લગ્ન થયા બાદ તેવા આરોપો હાલ યુવતીના પરિવારજનો લગાવી રહ્યા છે કે સાસરિયા પક્ષ દ્વારા તેને અવારનવાર હેરાન પરેશાન કરવામાં આવતો હતો. એમ કેમ પ્રકારે હેરાન પરેશાનના કારણે આજે સવારે જ્યારે પરિવારજનોએ યુવતીનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો ત્યારે કોઈ સંપર્ક ના થઈ શક્યો અને તેમને એવી જાણકારી મળી કે યુવતીએ ગળે ફાંસો ખાધેલી હાલતમાં તેનો મૃતદેહ છે તે રૂમમાં લટકી રહ્યો છે. આ ઘટનાની જાણ થતાની સાથે જ જે યુવતીના પરિવારજનો છે તે જીવરાજ મહેતા હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને આ મામલામાં યુવતીના પરિવારજનો દ્વારા સાસરિયા પક્ષ સામે ગંભીર આરોપ કરવાની શરૂઆત કરી છે. જેમાં પહેલા યુવતીના ભાઈ આ મામલે શું આરોપ લગાવી રહ્યા છે તે સાંભળો.
કાલે રાતે મમ્મીએ સામેથી બેનને ફોન કર્યો તો કે મમ્મી જમીન ઊભી થઈ, હમણાં પછી ફોન કરીશ. પછી ફોન કર્યો નહીં અને સવારે પાંચ વાગે આવી રીતના જમાઈનો ફોન આવ્યો કે બેને ગળે ફાંસો ખાધો છે, સવારે હોસ્પિટલ લઈ ગયા છીએ જીવરાજ મહેતા. અમે ત્યાં જીવરાજ મહેતા હોસ્પિટલ પહોંચ્યા તો બેનની બોડી પડી હતી. અમને એકવાર બતાવીને બહાર મૂકી દીધા. પછી ચાર કલાક સુધી અમને અંદર જ કોઈને ના જવા દીધા. પછી ચાર કલાક પછી બોડી અહીં લઈને આવ્યા પોસ્ટમોર્ટમમાં, તો અહીં કોઈ એ લોકોના ઘરનું કોઈ હાજર જ નહોતું. અહીં એમ્બ્યુલન્સમાં બોડી એકલી જ બેનની પડી હતી. પછી અમે બધા આવ્યા અને અત્યારે પોસ્ટમોર્ટમમાં બેનને લઈ ગયા છે.
પોલીસ કોઈ
પોલીસ કમ્પ્લેન કરી છે. હા,
શું છે, પોલીસવાળાએ શું કીધું?
પોલીસવાળા પીએમ આવે પછી કમ્પ્લેન લખી લેશે.
અને તમે જ્યારે તમારી બેનને જોવા ગયા તો કેવી કન્ડિશન કેવી હતી?
બહુ જ ખરાબ કન્ડિશન હતી. નાકમાંથી લોહી નીકળવા માંડ્યું હતું, ગળે ચાઠા પડી ગયા હતા, જાણે મારી હોય ને કોઈ તેવી રીતના.
તો આમાં તો એ લોકો એવું કહે છે કે સુસાઇડ કર્યું.
સુસાઇડનું બહાનું છે, બાકી આવી રીતના નાકમાંથી લોહી નીકળે ને ગળામાં ચાઠા છે ને જાણે કોઈએ એ લોકોએ ભેગા થઈને મારી હોય ને બેનને, એવી રીતની સિચ્યુએશન હતી.
તમને શું લાગે છે, મર્ડર થયું છે?
બાકી થઈ હોઈ શકે.
તમારી આગળની શું ગણતરી છે કે ભાઈ સરકાર પ્રત્યે અને તંત્ર ઉપર તમારી અપેક્ષા શું છે?
બાકી અમે દીકરીને ન્યાય મળવો જોઈએ, બસ, બીજું કશું જ નથી જોઈતું.
તમને આવો અને અસર ક્યારે આવ્યો છે કે તમારી બહેનની જોડે આવું કોઈ કૃત્ય એ લોકોએ કરેલું છે? એની પહેલા બી આવું કંઈ બનાવ?
આ બે વર્ષથી લગ્ન થયા, પણ બે વર્ષથી આવી રીતની રોજ બધું ચાલતું જ હોય છે એના ઘરે. એ લોકોની નણંદ અને સાસુનો અને જેઠાણીનો એ લોકોનો બધાનો જોડે ત્રાસ છે જ બેનને.
દહેજ દહેજની હિસાબે બની શકે એવું બને ખરું? એની કોઈ ડિમાન્ડ હતી?
એવી બધી પર હા, એને જે જોઈતું હોય એ મંગાઈ મંગાઈ કરે બેન જોડે કે આ વસ્તુ જોઈએ છે, આવી રીતની અપાવવી પડશે, આવી રીતનું જોઈએ છે.
અને અત્યારે બી એવી કોઈ ડિમાન્ડ હતી જે તમે પૂરી ના કરી જેના હિસાબે આ પરિસ્થિતિ?
ગાડી લેવી હતી, ગાડી લેવી હતી જમાઈને તો.
અચ્છા, તમે ગાડી દેવા માટે હા પાડી કે પછી ના પાડી હતી?
ના, કશું જવાબ નથી આપ્યો.
છું. અમે સખી મંડળથી જોડાયેલા છીએ તથા અમારું એનજીઓ પણ છે, દિવ્ય શક્તિ મહિલા ફાઉન્ડેશન. અને હત્યાનો ભોગ બનનાર જે દીકરીની માં છે એ અમારા કામથી જોડાયેલી દીકરી છે અને દીકરીએ પોતે માસ્ટર કરેલું, ભણેલી ગણેલી દીકરી છે. અને અવારનવાર જે દીકરી પરણીને ગઈ ત્યારથી કોઈને કોઈ કોઈને કોઈ ડિમાન્ડ થઈ રહી હતી. બનતા સુધી દીકરી અને દીકરીની માં આ બધું પૂરું કરતા હતા. દીકરી પોતે કામ પણ કરતી હતી, છતાંય આ લોકોની દીકરીની જે સાસુ છે, એનો ઘરવાળો છે, એની જેઠાણી કે જેઠ, નણંદો, આ બધા સતત અત્યાચાર કરતા હતા. ત્યાં સુધી કે દીકરીને માર પણ મારતા હતા અવારનવાર. આના પહેલાં પણ બે વાર દીકરી સાથે આવું મરી જાય એવી ઘટનાઓ બની ગઈ હતી. તો મારી મીડિયાને, સરકારને અને તંત્રને વિનંતી છે કે એવો સબક શીખવાડવામાં આવે કે બીજી કોઈ દીકરી સાથે કોઈ આવું કરતા વિચાર કરે, અન્યથા આના પરિણામો ખૂબ જ ભયંકર આવી શકે છે. કેમ કે સમાજ આ દીકરી સાથે, દીકરીના મા બાપની સાથે છે. ધન્યવાદ.
હાલ આપે જેવી રીતે આરોપ સાંભળ્યા છે કે આ બે વર્ષ અગાઉ યુવતીના લગ્ન થયા હતા અને સાસરિયામાં જેઠ, જેઠાણી, નણંદ, આ યુવતીનો સાસુ, સસરા સહિતના લોકો છે તે અવારનવાર યુવતીને ત્રાસ આપતા હતા, અલગ અલગ પ્રકારની માંગણીઓ કરતા હતા અને માંગણીઓ સંતોષવામાં આવતી છતાં પણ આ લોકો છે તે હેરાન પરેશાન કરતા હોવાની વિગતો સામે આવી છે. અને તેના જ કારણે જે ગળે ફાંસો ખાધેલી હાલતમાં આજે હાલ કહેવાય રહ્યું છે, જ્યારે યુવતીના પરિવારજનો હોસ્પિટલે પહોંચ્યા ત્યારે એમને કહેવામાં આવ્યું કે તેમની બેને જીવન ટૂંકાવ્યું છે, પરંતુ આ મામલે પીડિત પરિવારજનનો આરોપ છે કે તેમના કે તેમના દીકરીની હત્યા થઈ છે. અને આ મામલાને સંદર્ભમાં હવે આ ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને પોલીસે આમાં યુવતીની હત્યા થઈ છે કે પછી યુવતીએ જીવન ટૂંકાવ્યું છે તે દિશામાં તપાસ કરી છે. આના જ કારણે હવે રહસ્ય ઘેરાતું જઈ રહ્યું છે. દર્શક મિત્રો, skynet media ને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.